વડોદરાના રક્ષિત ચોરસિયા હિટ એન્ડ રનનો મામલામાં વધુ એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો હતો. કારેલીબાગ પોલીસે ગાંધીનગર એફએસએલમાં મોકલેલ બ્લડ રિપોર્ટના સેમ્પલ પોલીસને મળ્યા હતા, જેમાં રક્ષિત ચોરસિયા, પ્રાંશુ ચૌહાણ અને સુરેશ ભરવાડે ગાંજો પીધો હોવાનું એફએસએલ રિપોર્ટમાં સામે આવ્યું છે. કારેલીબાગ પોલીસે ત્રણેય સામે નશો કર્યાનો અલાયદો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે પ્રાંશુ ચૌહાણની ધરપકડ કરી છે, પણ સુરેશ ભરવાડ હાલ ફરાર છે. રક્ષિત ચોરસિયા સાથે જ પ્રાંશુ ચૌહાણ સાથે કારમાં સવાર હતો અને સુરેશ ભરવાડના ઘરે ત્રણેય મિત્રોએ ગાંજો પીધો હતો તેવું ડીસીપી પન્ના મોમાએ જણાવ્યું હતું. હોલિકા દહનની રાત્રે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં આરોપી કાર ચાલક રક્ષિત ચોરસિયા દ્વારા કારની અડફેટે ત્રણ વાહનોને લીધા હતા, જે પૈકી એક મહિલાનું મોત નીપજ્યું, જ્યારે અન્ય સાતને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ ચકચારી ભર્યા ઘટનામાં આરોપી હાલ જેલ હવાલે છે. એ દરમિયાન પોલીસ દ્વારા તેનું લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા પણ કરવામાં આવી છે.
ગત ચૌદ માર્ચના રોજ રાતના કારેલીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટ અન્વયે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો. એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ, એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા, એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય ત્યારે જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ, એને પણ શકદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું, જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી, જેના લીધે ગઈકાલે જ અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ સત્યાવીસ એ મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે, જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે. એ હાલમાં તપાસ ચાલુ છે, પરંતુ એક્સિડન્ટની પહેલાં એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા અને ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા, જેના આધારે સુરેશ ભરવાડને બી શકદાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું, જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ભરવાડની અટક કરી?
એની તપાસ એને અટક કરવા માટે અમે લોકો ટીમો બનાવેલી છે.
કેટલા નિવેદનો લેવામાં આવ્યા છે હાલ સુધી?
હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા સાક્ષીના નિવેદન લેવામાં આવેલા છે, નજરે જૂના સાક્ષીના પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર પૂરતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં એફએસએલને પણ મદદ લઈ અને એફએસએલની પણ આપણે મદદ લઈ અને એફએસએલ મુજબના પણ રિપોર્ટ્સ આપણે કરવા માટે કાર્યવાહી કરી.